1.10 કરોડની છેતરપિંડીમાં બંને આરોપીના 3 દિવસના રિમાન્ડ મંજૂર. ખલાલમાં સરકારી જમીન સસ્તામાં આપવાની લાલચ આપી અમદાવાદની મહિલા અને વિદ્યાનગરના શખ્સે નિકોલના વેપારી પાસે 13 ખોટા ચલણોમાં સહી કરાવી હતી. અમદાવાદના વેપારીને કઠલાલના ખલાલ ગામે સસ્તા ભાવે સરકારી જમીન આપવાની લાલચ આપીને અમદાવાદના ઈસનપુરની મહિલા અને વિદ્યાનગરના શખ્સે 13 ખોટા ચલણમાં સહી કરાવી વેપારી પાસેથી રૂપિયા 1.10 કરોડ મેળવી લઈ છેતરપિંડી આચરી હતી. આ અંગે કઠલાલ પોલીસે બંને સામે ગુનો નોંધ્યો હતો, તેમજ મહિલા અને શખ્સને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદના નિકોલમાં રહેતા અને ફેબ્રિકેશનનો ધંધો કરતા સંદીપભાઈ દલપતભાઈ પંચાલને યુસુફભાઈ ઉર્ફે રાજુભાઈ રસુલભાઈ વોરા, રહેવાસી શિવ શિવાલય, નાના બજાર, વિદ્યાનગર અને એકતાબેન, રહેવાસી ઈસનપુર, અમદાવાદે સસ્તા ભાવે સરકારી જમીન આપવાની લાલચ આપી હતી. બંને શખ્સોએ કઠલાલના ખલાલ ગામે સર્વે નંબર 3 અ વાળી ક્ષેત્રફળ 13 34 38 હેક્ટર આરે વાળી સરકારી પડતર જમીન વેચાણ કરી આપવાનો વિશ્વાસ આપી વર્ષ 2020થી 2022 દરમિયાન સંદીપભાઈ પાસેથી કોરા ચલણોમાં સહી કરાવી લીધી હતી. બાદમાં સહીવાળા ચલણોમાં ખોટી રીતે જુદી જુદી રકમ ભરીને સંદીપભાઈને આપી બેંકમાં ભરી દીધા હોવાનો વિશ્વાસ અપાવી ખોટા ચલણો આપી સંદીપભાઈ પાસેથી રોકડા રૂપિયા મેળવી કપડવંજની બેંકના ખાતામાં રૂપિયા 41.65 લાખ ભર્યા હોવાના ખોટા ચલણો બતાવ્યા હતા. તેમજ સંદીપભાઈ પાસેથી રોકડમાં વાઉચર ઉપર સહી કરી રૂપિયા 1,10,81,200 કરોડ રકમ મેળવી છેતરપિંડી આચરી હતી. આ અંગે કઠલાલ પોલીસે મહિલા સહિત બંને શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસે એકતાબેન અને યુસુફભાઈ ઉર્ફે રાજુભાઈ રસુલભાઈ વોરાને ઝડપી પાડી કોર્ટમાં રજૂ કર્યા હતા. કોર્ટે બંનેના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. TV 18 news, Kathlal.